તો સુરતમાં નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સીપીની ડ્રગ્સ માફિયા સહિત પેડલરો સામે લાલ આંખ. હવે ડ્રગ્સ વેચનાર અને લેનાર બંને સામે કેસ થશે. પોલીસ કાર્ય પોલીસ કર્મચારી અધિકારી પકડશે તો ઇનામ પણ તેને મળશે તેવી જાહેરાત કરી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે નિર્ણય કર્યો છે. યુવા પેઢીને ડ્રગ્સના ચુંગાલમાંથી છોડાવવા માટે આ પ્રયાસ પોલીસ વિભાગ તરફથી હાથ ધરવામાં આવ્યો છે. ડ્રગ્સના રવાડે ચડતા અને વધુમાં વધુ ડ્રગ્સ લેતા યુવાનો હવે તેમાંથી બચે અને બહાર આવે તે માટે ખાસ સુરત સીપી એક પ્રયાસ હાથ ધર્યો છે, નવતર પ્રયોગ કર્યો છે. નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સુરતમાં આ અભિયાન ચલાવવામાં આવશે અને સુરત પોલીસ કમિશનરે ડ્રગ્સ માફિયા સહિત પેડલરો સામે પણ લાલ આંખ કરી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા આઝમ સાલે મારી સાથે જોડાયા છે. આઝમે, યુવા પેઢી ડ્રગ્સ તરફ આગળ ન વધે તે માટે ખાસ અભિયાન સીપી તરફથી હાથ ધરવામાં આવ્યું.
સુરત શહેરમાં ડ્રગ વેચા વેચાતા અને લેનારા એક ગ્રામથી લઈને દસ ગ્રામ સાથે પોલીસ કર્મચારી અધિકારી જો પકડશે તો ઇનામની જાહેરાત કરવામાં આવશે એવું આદેશ સુરતના નવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા લેવામાં આવ્યો છે. આપણે જ્યારે નો ડ્રગ્સ ઇન સિટીની વાત કરી રહ્યા છે, આ સ્લોગન હેઠળ સતત કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ એને અસરકારક બનાવવા માટે નવનિયુક્ત થયેલા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઉડતા ગુજરાતને અટકાવવા માટે અવારનવાર આ રેડો એટીએસ દ્વારા પણ કરવામાં આવી રહી છે, પરંતુ જે પેડલરો હોય છે તે પકડાતા હોય છે. પ્રથમવાર એવું જોવા મળશે હવે ભવિષ્યની અંદર કે જે લત લાગેલા યુવાનો છે, એક ગ્રામથી લઈને દસ ગ્રામ સુધી સાથે પકડાશે તો તેમના સામે પણ કાર્યવાહી થશે, એટલે તેમને પણ જેલ જવાનો વારો આવશે. જી.
આભાર માહિતી માટે.